જોજે ભાઈ, અંદર જાય.
8.
જય માતાજી મિત્રો, તો તમારું સ્વાગત છે આજની અમારી નવા ચેલેન્જ વિડીયોમાં. તો આ સાઈડ જોઈ લો આપણે દડા, આ સાઈડ જોઈ લો બે ડોલો અને આપણા બધા ઊભા ભાઈઓ જે આપણે રમવાવાળા. આ સાઈડ બે ભાઈ અલગ થોડા દેખાય, હેલ્મેટ વાળા ભાઈ, એ આપણે હેલ્મેટ સ્પેશિયલ સેફટી માટે લાવ્યા છે આપણે ચેલેન્જની અંદર. જેમ કે દોડા ધાડી થોડી થાય એટલે ભોળે હિસકાવાની થોડી સંભાવના રહે, એટલે આપણે સ્પેશિયલ સેફટી માટે હેલ્મેટ લાવી રહ્યા છીએ. તો મિત્રો બધાને પહેલાં તો ચેલેન્જ થોડું જણાવી દઉં. આ દડાથી જે ભાઈને નંબર આવે એ ભાઈ લાવી લાવી અને ડોલમાં ભેગા કરવાના, બરાબર?
હા હા,
ડોલમાં ભેગા કરવાના અને જો કદાચ ભૂલથી એકબીજાના ડોલમાં જતા છે ને આડાવાળા, તો હીરો પોઈન્ટ એને જ ગણાય પાછું.
એટલે જાણે કે મારી ડોલ આ વાદળી છે અને વીરુની કાળી છે, અને હું ડોલ હું વીરુની ડોલમાં નાખું આ કાળી ડોલમાં તો વીરુનામાં જ પોઈન્ટ જાય.
હા હા, તમે લઈને ભાઈ વીરુવાળી ડોલમાં નાખશો તો હીરો પોઈન્ટ વીરુને જ ગણાય, એટલે વીરુમાં પ્લસ થઈ જાય, બરાબર?
એવું છે, કશો વાંધો નહીં, હેડો.
તો રેડી છો
રેડી રેડી
રેડી
ચેલેન્જ માટે?
રેડી.
અને આપણે ચેલેન્જનો જે WINNER થાય એને આપણે આપવામાં આવશે 200 રૂપિયા WINNER પ્રાઇઝ. રેડી?
રેડી
તો ચાલો તારે આપણે ચેલેન્જમાં, તો ચેલેન્જ માટે બધા ભાઈઓ રેડી?
રેડી.
તો આપણે વીરુભાઈ, તમારે આમ કને કાંટાની ટક્કર આલવી છે પહેલી,
ભાઈ આપડે તો પહેલી ગેમ છે, પહેલી ગેમ છે,
એવું છે એમ? હા તો ચલો ભાઈ,
એને ટક્કર
કાંટાની ટક્કર.
તમારે હવે તમે બે જણા ગમે ત્યાં તમારે નંબર ઉતારું, બરોબર?
આલવાની છે આપણે. હા
જે સૌથી વધારે બોલ ભેગા કરશે હીરો તમારી બેમાંથી વિજેતા.
વિન બરોબર.
બાપુભાઈ તમે
મારા જઈને હરાવો છે.
જયું ને હરાવો છો ને? હા, તો બંને જણા રેડી તૈયાર થઈ જાવ, બરોબર?
આઈ જા આઈ જા. તાણી
ગિરધરભાઈ,
અમારે આજ તો રાજભાન ટક્કરમાં અબાન છે હમ હમે.
એ હું વાત કરી છે, આ જોઈએ તાણ, હેડો આવી જાઓ.
હા, તને જ હરાવવાનું છે રાજભાની જ.
તો મિત્રો હવે વધ્યા અમે બે જણા,
તને ખબર પડે નહીં. મારે ટક્કર આલવાની છે.
વીરુભાઈ
મને પોતાને. તો ભાઈ રેડી?
રેડી.
તો આપણે
ફદેડવો છે, કીર્તન ફદેડવો છે, જો તમે આખો
આજ તો હમણાં ફદેડવાના જ છે તને
હવે આપણે ધૂળે જ છે નકરી, તમે ધૂળ ધૂળ
આજ તો
હમણાં.
થઈ જાજો.
મેળો આયા છે તો વિરોધી નો.
લડતા આપણે થોડા સાઈડમાં હટી જો ને, આપણે પહેલા નંબરે જે આવતા હોય
પેલા નંબર આપડા આવશે ભાઈ.
તમારે આબુ છે ને?
આવો
હા તો ભાઈ આવી જાઓ હડો. ભાઈ ડીકે ભાઈ હેલ્મેટ બેલ્મેટ અને પાટા,
આપણે બે મા બાદ આવો. કાઢી દે હેલ્મેટ.
પેલી સેફટી જરૂરી છે. આ તો કદાચ ફોડું બોડું હિસકાય.
પેલા પાટો બજી કાઢો ને પછી હેલ્મેટ. પાટો પાટો પેલો
વાસે પાટો જ બધે.
ચલો પાટ પણ તો હેલ્મેટ નહીં આવે.
હા બીકે ભાઈ બોધાડો આજે તો આપણે એ તો થઈ જાય રેડી.
એટલે આટલે હોય નેસું બધવાનું હોય, નેસું બધવાનું, હેલ્મેટ ઉપર આવે.
હા તો બરાબર, એમ નહીં, એ નહીં, આપણે એ પાટો નહીં પણ આખું માથે વેટી કાઢો અને અરે હેલ્મેટ માથે પહેરી દઈએ, બધું નહીં
માપનું બધજો, દેખાય જ મૂકે એવું એ તો દેખાય કે
હા લેવાય એવું બધો ના કે હલકા તમે હેલ્મેટ છે.
નહીં દેખાય.
બસ એટલું બધું ને કશું વાંધો નહીં, નહીં દેખાતું કોઈ. નહીં દેખાતું.
હા તો એમ સાચું બોલજો ભાઈ, ભગવાન માથે રાખીને.
ના રેડી રેડી નહીં.
ના ના નહીં દેખાતું.
ઓય
ખૂબ જોજો હવે મોઢા આગળ આવી
જે સૌથી વધારે દડા ભેગા કરશે આજનો WINNER, ખબર છે ને
હા કેટલા
એમ નહીં
પાછી?
ભાઈ અમારના વ્યવસ્થિત જગ્યાએ ઉભા
ખાલી વસે જોઈ લે.
રાખજો, પછી ભમાવતા નહીં.
ના ના, મજા ના ના, ભમાન કોઈને નહીં.
ના નહીં
ભમાવાના નહીં યાર તમને.
નહીં,
બાબા નહીં, પણ એ હું કહું છું, ફીટ ઓછું કરજો.
બસ.
બસ બસ, કોઈ નહીં દેખાતું. અમે હું હશું બને રહ્યા છું, નહીં બોતો તો ચાલશે.
આપુ છે બાદ ઉભો છે.
ના, બધું પડે.
હા તદુભાઈ.
એ હું ફિટ કરું હતો નહીં. તમે તો લાડા જેટલી વાર કરો.
અલા ઉભો રહે કે મૂછો નહીં તારી કોઈ મોટી.
રેડી રેડી, બસ બસ, વાંકી દો કાચ ભાઈ. રેડી.
અરે આખું જ.
હા હા હા, કોઈ દેખાતું જ નહીં.
હા તો લેવરા છે તમને.
હા તો લેવાય
બસ તાન
કાસ, દેશી કાસ
એટલે
વીરુભાઈ તમને
મારી દીધો છે. દેશી, એકદમ દેશી.
આ તો ખાલી ચેલેન્જ લગાવવાની છે, આપણે ડાકુ નહીં બનાવવાના. તમે શું કર્યું? આ ભોડું ભોડું ઇસકારું હોય પેલું દેખાતું જ નહીં. લેવડ આપણે આવી જાઓ સ્ટાર્ટ પોઈન્ટ.
બસ હવે તમે હાથ ના અડાડતો હો.
તમે આ સાઈડ આવી જાઓ, આટલે ઉભા રહી જાઓ.
ભાઈ, લઈ જાજો, લઈ જવાના.
તમે
ના, આપણે સોરી સોરી, આ સ્ટાર્ટ પોઈન્ટ અરે હોય એનો. પછી તમારે જવાનું દડા વેણવા, બરોબર?
ભાઈ આપણે ડોલ છે.
હવે ડોલો કહી દો કે
ડોલો ભાઈ, જો વીરુભાઈ તમારી વાદળી ડોલ અને ભાઈ તજુરભાઈ તમારી કાળી ડોલ.
હા રેડી.
ઓય છે આ રે, આ રે
ઓ મેં
હા રેડી.
ડોલ તમારી.
હા
અને આપણે અમો સમય, હા સમય જ કહું છું.
ભાઈ, સમય કેટલો?
આપણે દરેક ભાઈને 2 મિનિટનો ટાઈમ, બે, બરોબર?
બે મિનિટ બરાબર.
વીરુભાઈ
રેડી.
બે ભાઈ ને બે.
રેડી છો કે?
હા
ભાઈ અપુભાઈ ટાઈમર ખોલી લેજો.
તૈયાર? રાજભા થોડા આગળ જતા રહો. હોમે તમારા દડા પડ્યા છે, બરોબર?
આપણે તો હવે
અને તમારે
બહાર જ જતા રહ્યા.
યોગી ભાઈ, પેલા લાકડે ભરા કરો હિસકાઈએ ના.
ડોલ,
ચાર લાકડીઓ પકડી રાખજો.
હા એ તો વાંધો નહીં, આપણે ભાઈઓ ઉભા જ છે કોઈ સેફ્ટી માટે તમારે, બરોબર?
એવું છે એમ? હા,
રેડી છો તજુરભાઈ?
રેડી.
Ready ready.
ઉભા રે.
સ્ટાર્ટ, દોડો. 2 મિનિટનો ટાઈમ છે પાછો. તમારે ખાલી આ જે રેખા બોધેલી છે ને આપણે દોડી, એમ જ રમવાનું છે.
હા જબરું જબરું.
હા વીરે જબરું.
હા, હવે ચોરી કરતા એમ કેવા શાંતિ શાંતિ હેડી જ પાછા.
કહેવાનું નહીં હો ભાઈ કોઈને.
30 સેકન્ડ થઈ જાય ભાઈ તમારા.
ભાઈ તમારા ડોલમાંથી ભોય પડશે તે ગણવામાં નહીં આવે પાછું, ખાસ ધ્યાન રાખજો.
ના ભાઈ કહેવા ના હોય.
પેલા તો જોડે બાત ભરે છે ના જોડે હોનું મળતું હોય.
1 મિનિટ પૂરી ભાઈ.
નાખો કજુરભાઈ, કજુરભાઈ નાખો, ડોલે જ છે.
નાખો તઈ
વીરભાઈ નાખો.
હા, હવે ડોલ ચડી એથી.
હવે ડોલ નહીં.
હા,
આલોટો આલોટો ભાઈ, આલોટ
પેલા તો મોટી બાત ભરે પણ કોઈ આપતું જ નહીં.
નાખો.
1 મિનિટ ને 30 સેકન્ડ ભાઈ.
ભરાઈ ગયું ખજૂરભાઈ.
હા, લાયેલો વેરી કાઢો અંદર, વધો નહીં. ટાઈમર બોલતા રહેજો.
1 મિનિટ 40 સેકન્ડ.
8 સેકન્ડની વાર છે.
એટલા એટલા હાથ.
જલ્દી જલ્દી જલ્દી.
8 સેકન્ડ ભાઈ, જલ્દી 8 સેકન્ડ.
આ નાખીએ કાકા.
ના, એ નથી નાખો હોય.
એ સ્ટોપ.
સ્ટોપ સ્ટોપ, બસ બસ થઈ.
મેલ લે ભાઈ.
ત્રણ કાઢી નાખો પછી હો.
હા હા, ખોલી કાઢી.
અરે ભાઈ, ટાઈમ નહીં ગણો ભાઈ, જેમ કે સ્ટોપ કીધા પછી તમે ભાઈ બીકે ભાઈ ગણ લેજો. અરે બધા પેલી સાઈડ પકડો. મિત્રો, આપણે જોઈ લો તજુરભાઈ આપણે જે દવા વેણી વેણી ભેગા કર્યા છે, આપણે ગણતરી કરી લઈએ.
યાર જળતી જ નથી ડોલી યાર. શું કરીએ? કઈ દેખાતું નથી.
4, 5, 6, 7,
7, 8, 9, 10, 11, 12, 13, 14, 15 ને 16.
15 ને 16.
સોળ યાર.
તજુરભાઈ, તમે 16 દડા ભેગા કર્યા છે. આ સાઈડ આપણા વીરુભાઈ ડોલમાં નજર નાખી દે.
અમને જીતવા માટે 17 જોવે.
હા, જીતવા માટે 17 રહેશે તો ભાઈ આજના WINNER હમણે.
3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15, 16, 17. વાહ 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 વાહ.
આપણે જીતી ગયા,
18, 19, 20, 21, 22, 23, 24, 25, 26, 27.
27.
વાહ વાહ, સરસ.
આપણે જીતી ગયા.
11 દડા વધારે વેણ્યા.
હવે 27 છે ને, તો હવે જેટલા ભાઈઓ પાછળ બાકી છે, વીરુભાઈની સાઈડ કાપવી હોય
બસ
હા,
અને જો તમારે જીતવું હોય તો તમારે 27 ને એક દડો પ્લસ કરીને 28 દડા
નાખો
નાખવાના ડોલમાં.
ડોલમાં ભેગા કરવાના.
કરવા
કશો.
ખૂબ સરસ તજુરભાઈ અને ભાઈ વીરુભાઈ, ખૂબ સરસ.
હીરો હરાઈ લીધો હો મને.
અરે
મિત્રો, હવે બીકેભાઈ ને યુવીભાઈ આવી ગયા છે, આપણે તૈયારી કરી દઈએ.
લડો તાણ, અમને હજાઈ ગયો હડો તાણ.
હા, તમને હદઈ ગયું.
તમે હમણાં દડા બધા ભેગા કરી દે આખા ખેતરના.
તમે તો ઊંટ જેટલા વધ્યા છે, અમે તો બોતે નહીં ફાવતું.
ડીકે ભાઈ આપણે બોલવાનું છે.
ના હોત ભાઈ બેસી ગયો.
દેખાય છે
હવે હવે ઘણું બધું જ દેખાય.
એવું છે.
આ જેટલા
દેખાતું હોત તો ના કઈ જુઓ.
ડીકે ભાઈ દેખાય છે? સાસુ બોલજો બા.
હેલ્મેટ તો આવશે તાર માટે.
હેલ્મેટ તો
શું
જૂઠું બોલીને
કોઈ ઠકાણું નહીં.
લેવાનું? ઉભા જોઈ લે આજે. આઈ જા
કે તો ફીટ જેટલું કરું કેજો. હા,
મિત્રો, હાલ તો નજીક લાગે છે પણ વચ્ચે પાટા આવે એટલે બહુ દૂર લાગે છે. એવું લાગે છે કે આપણી ડોલ જેટલી એટલી છે કોઈ અંદાજ જ નહીં રહેતો.
બસ.
પાટા ઊંચા કરો.
બધા ફીટ નહીં છે ને?
દેખાય છે
ઉભા રહો, ઉભા રહો.
ઉભા ઉભા, ખોલવાઈ દે પાછું.
હેલ્મેટ પહેરવા દે પેલો.
હા હા, પહેરો પહેરો હેલ્મેટ પહેરો તમે.
લાવો પહેરાવો.
અમે કમ્પ્લીટ કરશું હો, રેડી કરવાનું.
હવે નહીં દેખાતું. ઉભા રહો. હા હા, લેવાનું કરું થોડું.
હું વાંધો, હેલ્મેટ નહીં આવતું, શું કરશું હવે?
આવશે આવશે, આર્યો આર્યો બહાર ગયો.
પહેર દે હેલ્મેટ.
અને શું કરો?
હવે આવી જા.
વચમાં તો વગડા મત ચાલો.
બરોબર બરોબર, એક જ મિનિટ. રેડી. એટલે રહે, એટલે
હવે નહીં દેખાય.
આ નાકથી છે જધર કરો.
રહે ભાઈ. જાતે એડજસ્ટ થતું હોય તો કરી દો. દેખાય છે નેચું?
રેડી
નેચું દેખાય છે?
આ પાટા થોડા ઊંચા કરો યાર, હું સાચું બોલવા વાળો માણસ.
દેખાય છે?
એ વાત સાચી.
રેડી ભાઈ, બીકે ભાઈ રેડી થઈ ગયા છે આગળ.
રોમનો મોણસ.
બસ રેડી.
રેડી રેડી.
તમે 200 લેવા હારું કઈ મેં ખોટું બોલ્યો તો.
હા, રેડી.
હા, આઈ જો તમે અહીંયા આવો.
બીકે ભાઈ આમાં ખાઈ દો, આમાં ખાઈ દો બસ.
અમને કોક
સ્ટાર્ટિંગ લાઈને આવી જાઓ ભાઈ.
તમારે
મારી ડોલ ચી છે?
હા, તમારી ડોલ
ડોલ આમાં કાં જોવા રહી.
શું છે મારે ડોલ?
હા, બરોબર
આપો ભાઈ, ટાઈમર જોઈ લેજો.
તમારી ડોલ આવી.
રેડી.
કયા કલરની છે?
બરોબર,
વાદળી કે ભાઈ કયો કલર કહેવાય?
એ વાદળી કલર કહેવાય.
હા, વાદળી કલર કહેવાય.
તો રેડી છો તમે?
રેડી.
હા, રેડી રેડી.
વીરુભાઈ આવી જાઓ હડો બહાર, આપણે તમે પકડી લ્યો. તો તમારો ટાઈમ સ્ટાર્ટ થાય છે. સ્ટાર્ટ.
ભાઈ બે ચાલશો તો મજા આવશે હો.
ટણ.
કે ભાઈ ફિનિશ લાઈન ની બહાર છો.
હા, પેલા જોયા. એ વટ્ટો વટ્ટો ભરે વીરુભાઈ.
એટલે કોઈ આવતું જ નહીં ને.
કરે એ રીતે તાર તો ડોલ જ.
ના, હું અમે જ કરવું પડશે.
એટલે જે લે
30 સેકન્ડ થઈ ગયા હો ભાઈ તમારા.
કે ભાઈ જલ્દી સ્પીડ કરજો ભાઈ.
હાય હાય હાય, જડ્યા જડ્યા.
નાખો એટલે.
હા,
નાખો એ ભાઈ, નાખો એટલે.
હાથમાં છોકરાને અદોડતા હોય ને એવી.
બીકે ભાઈ મસડો ભરો.
હા,
હા, બે જણા.
પાલી માં પૂછી રહ્યો પાછા હોય નહીં.
1 મિનિટ પૂરી ભાઈ તમારી.
હા, નાખો નાખો થઈ તાર.
હું આલું હાથમાં
લાવો
ભાઈ ભાઈ જબર જબર હો વીરભાઈ જબર.
1 મિનિટ ના 30 સેકન્ડ ભાઈ તમારા.
ઓ, 30 સેકન્ડ બાકી છે હવે તમારે.
કે
દૂધમાં જ પડે ને.
હા, ડોલમાં જ પડ્યા ભાઈ, જો તો ખરા. ઈ આવો પર ના હોય.
ભાઈ, ટાઈમર બોલજો.
ટાઈમર બોલજો ભાઈ.
10 સેકન્ડની વાર છે ભાઈ તમારે.
જલ્દી જલ્દી.
એક્સિડન્ટ ઓ લક્ઝરી ઇસ્કણી બે શાંતિ શાંતિ ભાઈ.
ઓહો,
સ્ટોપ.
સ્ટોપ.
ખોલ દે ભાઈ હેલ્મેટ.
હેલ્મેટ ખોલી લો ભાઈ.
યુવીભાઈ તો ખુશ થઈ જાય જોઈને તો હમણાં જોઈ જોઈએ કાંઈ. બીકે ભાઈ
બીકે ભાઈ તો યુવીભાઈ ડોલ ભરી કાઢી ભાઈ.
અરે વાહ ભાઈ,
પણ જો ખરા આયા મિત્રો, મિત્રો બીકે ભાઈ જો કેટલા બધા વેણી કાઢ્યા, બધા અહીં જ ભર્યા છે.
અરે યાર પોત દડા રહી ગયા.
ચલો યુવીભાઈ ના દડા ગણી નાખશે.
બીકે ભાઈ તમારી ડોલ ભરે ભરે જાય છે યાર.
યુવીભાઈ ના દડા ગણી નાખશે.
હું નસીબદાર કેવાય યાર, મને મારી ડોલ ભરી
ચલો
1
લ્યા.
1 2
2 3 1
એ ના ગણાય યાર,
2 3 4 5 6 7 8 9 10 11 12 13 14 15 16 18 19 20 21 22 23 24 25 26.
3 4 5 6 7 8 9 10 11 12 13 14 15 16 17 18 19 20 21 22 23 24 25 26.
એક ખારું રહી ગયા.
એક રહી ગયો.
અને મારી ડોલમાં
અને ભાઈ જો મિત્રો
તમારા ડોલમાં
તમારું કરમ ને
ખાલી
આપણે હત્યા ગયા તમે
બીકે ભાઈ બધા આ ડોલમાં નાખ્યા હતા ભાઈ.
તમે યાર બે ફેરા લઈને આવ્યા ને બે બે ફેરા હું આવી
ખાલી એક દડા હારું રહી ગયું, એક દડા હારું ના કે
એક દડા હારો ભાઈ.
અડધા તો મારા નાખેલા છે મોય.
200 રૂપિયા હોમો ડાયરેક્ટ ખીજામાં આવી ગયો તમારે એક્ઝામ કે કોઈ ના આવે એને કોઈ મને મારે ડોલ ભરી.
હા, એ તો હવે અફસોસ તો થવાનો જ.
હું
બીકે ભાઈ કેવું લાગે તમે?
ખૂબ ખોટું લાગ્યું, કારણ કે હું કોકની ડોલ ભરી છે.
બે જણા થઈને વન ના પહોંચી ક્યાં?
જીવ બળી ગયો, જીવ
જીવ બળી ગયો એક, હું ભેળું ના કરી છે એક.
વાહ વાહ, ખૂબ સરસ બીકે ભાઈ, યુવી ખૂબ સરસ.
સરસ. હેડો
દેખાતા.
એ તો બધા ચાલુ છે.
તો મિત્રો તમે અમને બીકે ભાઈ જોયા છે, હવે જોઈ લો આગળ આપણે હાજર થઈ ગયા છે જયુભાઈ નપ્પુભાઈ.
લાવો લાવો વીરુભાઈ.
આ બોધી નાખશે, ઉભા રહો.
લડો ભાઈ એને તૈયાર કરી દો.
બરોબર, પેલું નાસ્તો આમ કરો, શ્વાસ લેવો પડે
શ્વાસ નાક નાક ઉઘાડો રાખજો,
એ તો શું કરીએ પછી
પટ્ટો પીટ બોજો ભાઈ, દેખાય ના.
ના દેખાય
આ ભાઈ પટ્ટો થોડો નેસો કરો, મને થોડું
હેલ્મેટ પહેરી દો ભાઈ.
એ તો હું કરું છું, બધું જ થઈ જાય.
થઈ જા, હવે નહીં દેખાય.
હવે નહીં દેખાય
હવે દેખાય છે?
દેખાય
દેખાય થોડો.
તો તમે હાલ કગરી પડશે તમારે.
કઈ દે ને તમાર માથે.
બસ નાક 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 થોડો ખુલ્લું રાખજે.
કેટલું ફિટ કરું કે જો બસ બરોબર ને?
બસ બસ બસ.
રેડી.
નાકે શ્વાસ તો આવે છે કે
રાજભા બીજો આવશે. રાજભા ચિંતા ઉભા રહો, ઉભા રહો, ઉભા થઈ ગયું.
બીકે ભાઈ
દેખાય છે?
ના ના,
થઈ ગયું, નીચે માં જ
ઉભા રહો, ઉભા રહો ભાઈ, ઉભા રહો.
એ ઉપર લઈ લીધી હેલ્મેટ ઉપર.
ના ના, આ બીકે ભાઈ બધું એવું બધું ક્યાં હવે નહીં દેખાતું.
હલતા નહીં હો, છૂટી જાય ફાઉલ ગણાવો.
એક એક રાઉન્ડ લો ને ભાઈ, નહીં દેખાય.
અમે નતું દેખાડું.
એક એક ઓટો લો
ના લ્યો લ્યો હડો,
ઓય ઉભા રહો કે હજી શું જવાની તૈયારીઓ કરો છો?
બસ, એ એક એક કરી દો.
હજી સ્ટાર્ટ કે ઉભા રહો.
લ્યો હડો, પહેરાઈ દો, હડો પહેરાઈ દો, હેલ્મેટ પહેરાઈ દો.
ડોલ બતાવી દઉં.
એ તો બતાવીએ સાબા હજી.
કરાઈ દો.
ઓકે
અપુભાઈ રેડી?
રેડી.
રેડી એકદમ.
પાછળ બેઠું નહીં.
એ નહીં વાંકો.
દેખાતું નહીં ભાઈ.
ના ના,
જોડો તમે આવી જાઓ સાઈડ.
ઇસકો તો બહુ તાકાતી ના હિસકાતા હો ભાઈ. જયું
તીન સેકન્ડ ઉભા રાખો એને. જોઈ લો મિત્રો, આ વખતે આપણે ડોલો બદલી કાઢી છે. આપો ભાઈ તમારી વાદળી ડોલ અને જયુભાઈની કાળી, બરોબર?
આ તમારી કાળે. રેડી?
નીચે નામીને જોઈ લો
કાળી ડોલ,
બોલો, યાદ રાખજો
ડોલ જોઈ હોય તો બસ. એ પેલી સાઈડ બસ, એ તમારી ડોલ
બસ.
હા એ તમારી ડોલ, બરોબર?
છે.
તમે ભૂલી જાય બીજાનું ઘર ભરજો, બરોબર?
ટાઈમર કોણ ચાલુ કરે છે ભાઈ?
ટાઈમર બોલો ભાઈ.
ટાઈમર ભાઈ, ઉભા રહો.
હા લાવો લાવો.
બહાર જતા રહો, ચાલુ કરો. આમ સીધા ઉભા રહો. બસ ઉભા રહો સીધા. આ પગ સીધો કરી દો એટલે દોઢા ના દો. કર્યું ચાલુ?
ચલો બીકે બહાર આવી જાઓ.
ટાઈમર સેટ કરી દેજો.
ટાઈમર છે,
રેડી છે?
કરો સ્ટાર્ટ.
રેડી અપ્પુભાઈ, જયું
Ready ready.
Start.
Start.
અરે વાહ, જોજો ભાઈ, જોજો ભાઈ. વાહ વાહ અપ્પુ વાહ.
ગયો આવ્યો.
વાહ ભાઈ વાહ અપ્પુ. અરે યાર, ફિનિશ લાઈન છે.
હવે ને
એ ના કાઢી.
હવે ના લાયકો ભાઈ.
ના લાયકો ભાઈ.
ડોલ ઓળખી છે, પણ હવે સેટિંગ ના કરવી પડે.
ચલો ભાઈ, 35 સેકન્ડ થઈ ગયા તમારે.
સેકન્ડ બોલતા રહેજે પેલા ભય.
દેખાતો નહીં ભાઈ, વાને જયું નહીં ભાઈ, જોજે.
હા,
નથી દેખાતું ભાઈ.
હા, ખોટું ના બોલતા હો ભાઈ.
કસમ ખાઈ લઈએ યાર.
અરે આ પેલા ખોળો ભર્યો જોયા ના, ટી શર્ટ કાઢો પછી ભાઈ દો બધા મોય.
અરે વાહ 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 અપ્પુ વાહ.
વાહ વાહ પુ વાહ.
1 મિનિટ. એ ભાઈ, લાકડી દે યાર.
જોજો હો ભાઈ,
લાકડી ઉભા રહેજો ભાઈ.
બોલજો
બોલજો
ચલો ભાઈ, 1.5 મિનિટ હો.
ભાઈ યાર. 1 મિનિટ ને 30 સેકન્ડ.
ફિનિશ લાઈન, finish line, finish line,
તમે જોજો ભાઈ, ટાઈમર ચેક કરી દેજો.
હા, 1 મિનિટ ને 30 સેકન્ડ થઈ ગયા ભાઈ તમારે.
finish
finish line ભાઈ.
finish લાઈન.
લાઈન છે.
નેસાના નેચા બેહીન જુઓ, જમીન માપો ખાલી થોડી.
નેચા બેન હેડો ભાઈ.
ડોલ ભરેલો ના પાછા લઈ જાઓ, નાખી દે, વધી લેતા હો. ટાઈમ વધારશે તમારો જોડે.
અરે વાહ અપ્પુ ભાઈ વાહ.
સેકન્ડ બોલવા રહેજો ભાઈ.
ચલો ભાઈ, 5 સેકન્ડ બાકી તો.
જો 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 ફિનિશ લાઈન એ
બસ બસ, પટી ગયું,
ઓળખ કરાય યાર.
સ્ટોપ સ્ટોપ સ્ટોપ.
સ્ટોપ સ્ટોપ.
ખોલે ગાડો ભાઈ હવે.
અપુભાઈ ખોલી નાખો, ખોલી
ખોલી કાઢો.
અપ્પુભાઈ,
આપણે ઘર ખાલી
નાખો.
તમે
અપ્પુભાઈ, તમે યાર શું કર્યું?
નંબર 2.
જયદીપ નો ડોલ ફૂલ કરી દીધી છે.
અપુભાઈ
અપુભાઈ જયદીપ નું ના ભાઈ.
જયોની ડોલ ફૂલ. અરે જયોની ડોલ ફૂલ ભરી કાઢી છે ભાઈ.
એ નહીં, મોય નહીં નાખવાના. તમે યાર પોતે લઈ લઈને આવીને જટલા ને પેલા જઈને ડોલમાં નાખતા હતી યાર.
અપુભાઈ તમે તો મન
આવી મોટી ભૂલ કરી યાર અમે.
બહુ મોટી ભૂલ.
નુકસાન લાવ્યું.
ભાઈ ગણી લેજો બધી ડોલમાં,
નુકસાન તો આવી આપણે જોઈ
હા,
કોની ડોલમાં કેટલા છે.
લઈએ પેલા.
અપુની ડોલમાં ગણી લો.
તમે ખાલી.
3 4 5 6 7 8 9 ને 10.
2 3 4 5 6 7 9 10. 10 અપ્પુભાઈ, 10.
અપુભાઈ
10.
અમે લાયેલા બધા માથા પડે.
લાઈન થયું, બીજાનું ઘર ભર્યું છે.
તમે તો અમન નડ્યા.
તમે યાર બીકી કરતી સારું કર્યું.
હવે તમે જયુભાઈની ડોલ જોઈ લેજો.
2 3 4 5 6 4 5 6 7 8 9 10 11 12 14 15 16 17 18 19 20
પૂછો આ 5 6 7 8 9 10 11 12 13 14 15 16 17 18 19 20 21 22 23 ને
અરે વાહ,
24.
24.
24.
આપણા હત્યાવી.
હજી વીરુભાઈ આપણે ચેલેન્જમાં બની રહ્યા છે, જેમ કે એને હત્યાવી લાયા હતા.
કેવું છે ભાઈ અપ્પુભાઈ, કેવું લાગે?
અને મારા 24.
આ તો હરખ હમાતો નહીં હજી તો.
આ લાયા પણ કોમ ના જઈને ઘર
લઈ લઈ
તમે યાર ત્રણ હજી વધારે ના લઈ દે અમારે.
પાછળથી 10 લાવે એટલે નાખી દીધો તો જીતી જો.
પારકી આશા સદા નિરાશા, આવું કેવું?
તો મિત્રો, આપણે ગીધનભાઈ અને રાજભાઈ હાજર થઈ ગયા છે.
બોજી નાખો રાજભાઈ.
હવે બોજી કાઢો, કમ્પ્લીટ વેચજો ગોળ મોળ.
રાજભા મારો.
અરે યાર,
તમે
હાથ
હા, નહીં કરો, નહીં કરો.
તમે દોડે કરે એવા છો.
ના કરીએ યાર.
ભરોસો નહીં આવતો યાર મને.
ના રે, મને ભરોસો નહીં આવતો, ભરોસો.
ભરભૂનો માણસ દેખાય
એ તો હું ઓળખું જ છું.
એવું ભાઈ પકડજો.
એ પેલા તો જઈ દીધા મને હડો છેલ્લી વાર.
તમને તો મજબૂત સજાવાળા.
પેટો બધા તો
મને એવું લાગે.
એ તો નહીં બોધો યાર.
બસ બસ પેલા.
બધો
રાજભાન તો પેટો બતાવે એવું લાગે.
રાજભા તો 16 શણગાર સજાવાના.
હવે રવાઈ ગયો હો, હવે ના હડતા.
હા.
એ તો હજી અમને જીતી ગયા નહીં લાગે ને ઉકેલી ગયા.
અરે આ તો હું કરીશ શીખે. બસ બસ.
અપુ એને લાઈનમાં ઊભા કરી દેજે.
એ કમ્પ્લીટ.
ડોલ બતાવજો.
ભાઈ, આ તમારી ડોલ.
હા, વાદળી કલર.
દેખાય છે?
ના દેખાય તો ખાલી ક્લિક કરી દે, ચીડે વાજુ.
બસ બસ.
હેલ્મેટ પહેરા તો ન્યાસુ ના ઉતરી જાય પટ્ટું.
ભાઈ, વીરુની ટક્કર મારજો ભાઈ. જયુ, પેલા રાજભા, ગિરધર.
આવી જ છે ટક્કર.
28 લાવશો એટલે તમે વિન થાઓ અને 27 લાવશો તો પછી ફાઇનલ રાઉન્ડ રમાડશું પાછા.
જો 200 જીતવા હોય
હા, તો 28 લાવી દેજો દડા.
તો 28 લાઈન WINNER થાજો આજના.
પોતાની
તમારી ડોલ કાળા કલરની, બરોબર.
કાળા કલરની.
ચલો ટાઈમર સેટ કરજો ભાઈ, બધા બહાર નીકળી જાઓ.
ભાઈ, ટાઈમર. અહીં પડી, ચોક પડી, ચોક પડી.
મને હવે સોરીમ લાવી દીધા છે.
હઉ. તમારો ટાઈમ સ્ટાર્ટ કર્યો.
બરાબર ભાઈ, ગીધર પાછો થોડો. બસ રેડી. ચલો રેડી રેડી સ્ટાર્ટ.
હા, એમ જોજો ભાઈ પાછા.
ભાઈ શાંતિ શાંતિ વાગે ના ભાઈ.
પેલા દડા પાડા આગળ પડ્યા તો.
શાંતિ શાંતિ ગોતો યાર, મગજથી બારસો યાર.
બોય જો.
મોય એમ જો મોય. આ દોયડીના મોય અંદર.
30 સેકન્ડ થઈ ગયા.
બાર છો, બાર છો.
શાંતિ શાંતિ રાજભા.
તમે લાય એ વેરી ગયા.
બાર બાર જો, બાર જો.
રાજભા. બોલ ગોતો ભાઈ, બાર ગોતો.
તમે આખા વેરવા આયા છો કે
કગરી પડા ના આવે તો.
બાર જો છો ગીધનભાઈ.
યાર લઈને આયા હતા વેરી લે બધા.
બસ હવે બીજા લેતા આવો.
બીજે લાવો ભાઈ.
બાર બાર.
બહાર ગોતો યાર તમે તો.
એક મિનિટ પૂરી ભાઈ તમારી. જોજો જોજો, લાકડી છે.
રાજભાઈ, એક મિનિટ પૂરી.
પેલો ભાઈ દડા ગોતતો હતો. હવે દડા હાથમાં આયા.
બહાર રાજભા, બહાર બહાર. મોય રામો, મોય રામો.
વાહ વાહ ગિરધન, સરસ. ખાતું ખોલ્યું ભાઈ ગિરધને.
આ દોરી કૂદી નહીં જવાનું, મોજ રહેવાનું છે.
બાર બાર ભાઈ. અલ્યા.
પાછા જો.
1 મિનિટ 30 સેકન્ડ ભાઈ.
1 મિનિટ 30 સેકન્ડ ભાઈ, 30 સેકન્ડ વધી છે ભાઈ.
તમારે જોડે 30 જીતવું હોય તો ભાઈ દડા
રાજભા.
રાજા બહાર, રાજભા બહાર તો.
રાજભા શું દો યાર યાર યાર, ડોલ નહીં જડતી રાજભા ને.
1:45.
હા હા.
5 સેકન્ડ ની વારો ભાઈ.
5 સેકન્ડ રાજભા લ્યા. અરે યાર.
સ્ટોપ.
ભુવન, પેલા ડોલો બતાવો પોતપોતાની. છોટી ગણી છોટી ભેગી કરી એ બતાવો.
ગીરધને રાજભાઈ ડોલમાં આવ્યો, રાજભાઈ ગીરધનની ડોલમાં આવ્યો.
તમે તો
ટ્રાન્સફર જોઈએ બે.
ટ્રાન્સફર જો ભાઈ. અલ્યા રાજભાઈ.
એક પોઈન્ટ નું તમે મુહૂર્ત નહીં કર્યું, તમે ડોલ તમે નાખ્યો. આ જે પોચ નાખે ને એ ગીરધરે નાખે.
રાજભાના ખાલી પોચ છે ભાઈ, જોઈ લો. અને એ ગિરધરના છે 2, 4, 6, 8, 8.
ઓ રાજભા.
8 દાડા છે. તો આખરે
આપણે ભાઈ વિન થયા.
27 દડા.
આજના આપણા WINNER આ બે ભાઈઓને ઘણી મહેનત કરી તે જોઈ લીધું હે. ઘણી બધી મહેનત કરી.
રાજભા, આપણે દડા પર રમતા હતા આટલે બધું બીજા
આવ્યું બધું.
એક ભાઈ ડોલ ગોતતો હતો ને એક ભાઈ દડા ગોતતો હતો. પેલો ભાઈ તો પાલી મગ લાયેલા પૂંછી કાઢ્યા, આટલામાં જ પૂંછ્યા, પાછો જો આવ્યો જ નહીં.
અરે હું કોઈ દડા ના દડા જડે તો ડોલ ના જડે.
તો આપણે આખરે છેલ્લે WINNER થાય છે વીરુભાઈ. ખૂબ સરસ વીરુભાઈ.
ધન્યવાદ.
તો વીરુભાઈ, જો તમારું ઇનામ 200 જ
નહીં હાલવાની જવાનું.
ના તો વધારે આવી જાય.
હોટ, આપણે ભાઈ 200 રૂપિયા જીતી લીધા, બરોબર.
શાબાશ, શાબાશ. 100 રૂપિયા ભાગ આલો યાર, અમે તમારા રાઉન્ડ.
પણ તું મારા મોય નાખ્યો તો હું હતો તો એકે નાખ્યું નહીં તારામાં, એની વાત કરી કે હું નાખ્યું તોય થોડું તાર મોય.
એકેની નહીં, પેલા બધા ભેગા
મને કગરી પડે ને તો 100 રૂપિયા વાપરવાનું.
ભાઈ હતો એમ તો
ગતુંય નહીં.
આ બધા એકમાં આવ્યું છે કે આ ભાઈએ મારી ડોલ ભરી, આ ભાઈએ ઓયની ડોલ ભરી.
અને અપુભાઈએ?
આ ભાઈએ ઓયની ડોલ ભરી.
પહેલા નંબરે વેરુભાઈ હતા, બીજા નંબરે યુવે અને ત્રીજા નંબરે કોણ હતું?
જયું.
જયુ. બીજા બધાને તો ભાઈ કઈ નહીં લાવ્યું.
અમારી તો વાત જ ના થાય અમારે તો કોઈ બોલવા જેવું જ નહીં.
એવું કર્યું.
કોઈ બોલવા જેવું તમે.
અમે તો હાલો જ છો.
હમ હમ.
ચલો.
એ મુસીબત ઓબત જતો રહ્યો તો ઓમ જ ગયો તો.
મિત્રો, તમે ઓય રમતા હતા, ઓય રમતા હતા, તમે
તમે તો હાર પાર નીકળતા હતા.
આ હેઠો ને પેલો હેઠો કરો.
બધી દિશાઓ ફરી વળ્યા, એક દિશા બાકી નથી.
પણ આમાં તો પેલો જડતો જ, પણ આ નતું જડતું.
અમે ચાર
આ જડત, પેલું નતું જડતું.
નતું જડતું.
તમે ચાર વખત તો બહાર જઈને આવ્યા હતા.
ભેગું કરવું પડે તમારે.
તમે આ
હેડો હવે કશો વાંધો નહીં. અમે આગલી ચેલેન્જમાં જીતશું.
Next challenge આવે. હા, આવતી ચેલેન્જમાં આવી જઈએ વહેલા, બરાબર?
હા.
હા. તો મિત્રો, આશા રાખું છું તમને અમારો આ ચેલેન્જ વિડીયો ગમ્યો હશે. જો ગમે તો કમેન્ટ કરવાનું ના ભૂલતા અને જો વધારે ગમે તો લાઈક કરજો, શેર કરજો અને
સબસ્ક્રાઇબ કરજો.
ના ભૂલતા તમે.